નથી બાંધવી મારે તને રાખડી, વયો જા અહીંથી, બોલાવતો નહીં મને કોઈ દી.
અરે નથી બંધાવી મારે તારી પાસે રાખડી, પાવર કરતી નહીં મારી સામું એવો, અને નથી જોતી મારે કોઈ બેન.
ઈ તારો ભાઈ છે, તારે એને રાખડી બાંધવી પડશે. આવી રીતે ગુસ્સો કરીશ ને એ નહીં હાલે, થોડું સમજ.
નથી બાંધવી મારે એને રાખડી, આજથી મારો ભાઈ નથી.
તમે હાવ આવું ન કરો. વરસમાં એકવાર રક્ષાબંધન આવે છે, એમાંય તમે બેન હારે ઝઘડો કરી નાખ્યો અને પાછા કહો છો રાખડી નહીં બંધાવું. બહાર હાલો ને રાખડી બંધાવો, હાલો.
મારે એની કોઈ જરૂર નથી અને હું એની પાસે રાખડી નથી બંધાવવાનો, બસ. હા બોલ ભાઈ.
ભાઈ, એક વાત કેવી હતી, કહું?
હા બોલ ને, શું હતું?
ભાઈ, કાલે રક્ષાબંધન છે અને મારે કોઈ બેન નથી, તો તારી બેનને કહીશ કે મને રાખડી બાંધે.
સોરી ભાઈ, પણ મારે મારી બેન હારે ઝઘડો હાલે છે અને હુંય રાખડી નથી બંધાવવાનો.
શું કહેશો? કેમ આવી ગાંડા જેવી વાત કરે છો? ભાઈ, તારે બેન છે ને એટલે કદાચ તને એની કદર નહીં હોય, પણ મારા જેવાને પૂછ કે બેનની કિંમત શું છે. ભાઈ, ઘર હોય ત્યાં ભાઈ બેન વચ્ચે તો ઝઘડા હાયલા કરે, પણ એમાં એટલું બધું પણ આગળ ના વધો કે કાલે સંબંધ હાવ પૂરો થઈ જાય.
સોરી બેન, આપણે ગમે એટલો ઝઘડો કરીએ પણ આપણે રહેવાનું તો સાથે જ છે ને. મારી ભૂલ છે, મને માફ કરી દે ને.
નથી બોલવું, જા.
જવા દે ને. ઓય, સોરી.
બેનની કિંમત એ વ્યક્તિને પૂછો જેને કોઈ સગી બેન નથી. અને ભાઈ બેન વચ્ચે ગમે એટલા ઝઘડા થાય પણ રહેવાનું તો સાથે જ છે ને.